ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતની લોકમાન્ય વિદ્યાલય સેકન્ડરી સ્કૂલનું અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ મેળવીને મોખરે રહ્યું છે. ધોરણ દસના જાહેર થયેલા પરિણામોમાં રાંદેર મોટા ભાગળ મોટી ફળિયા સ્થિત લોકમાન્ય વિદ્યાલય સેકન્ડરી સ્કૂલે અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ સાથે શાનદાર પ્રદર્શન કર્યું હતું, જેમાં એકવીસ વિદ્યાર્થીઓએ એ વન અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો હતો. જેમાં પટેલ દેવાંશીએ છસોમાંથી પાંચસો ત્યાસી ગુણ મેળવ્યા હતા અને સત્તાણું પોઈન્ટ સત્તર સાથે શાળામાં પ્રથમ રહ્યા હતા, જ્યારે પટેલ પાર્થ છસોમાંથી પાંચસો એક્યાસી ગુણ મેળવીને છન્નું પોઈન્ટ ત્યાસી ટકા સાથે બીજા ક્રમ પર રહ્યા હતા અને કનેરિયા હિલય છસોમાંથી પાંચસો એકોતેર ગુણ મેળવીને પંચાણું પોઈન્ટ સત્તર ટકા સાથે ત્રીજા ક્રમે રહ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ.
કયા સ્કૂલ, કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો છો, શું માર્ક્સ આવ્યા?
મેં લોકમાન્ય સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. મારા અઠ્ઠાણું પર્સન્ટેજ મેં પ્રાપ્ત કર્યા છે.
બેટા, કયા પ્રકારની મહેનત હતી વર્ષ દરમિયાન તો આ પરિણામ મળ્યું?
વર્ષ દરમિયાન અમે ડે ટુ ડે મહેનત કરતા હતા. અમે જે દિવસે જે વસ્તુ ભણીએ છીએ તે જ દિવસે તે વસ્તુ અમારા સર અમારી પાસે વંચાવે છે.
બેટા, મોબાઈલ યુગનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એ જોતા?
એ એ તો છે જ, કેમકે જે વસ્તુ આપણે જોઈ શકીએ છીએ તે અમને સ્કૂલમાં પણ એ લોકો પેનલ પર બધું બતાવે છે. બધી જે આપણે સમજીએ એના કરતાં આપણે જોયેલું વસ્તુ આપણે જલ્દી યાદ રહે છે.
કયા વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા?
સાયન્સમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે.
વિજ્ઞાન એ અઘરો વિષય છે, ત્યારે આમાં કેવી રીતે તમે સફળતા પ્રાપ્ત કરી?
અમને વિજ્ઞાનમાં સમજવા જેવું વધારે હોય છે અને તે અમારા રાહુલ સર અમને ઘણી સારી રીતે સમજાવ્યું છે.
તમારી સફળતાનું શ્રેય કોને આપો?
મેં મારી સફળતાનો શ્રેય મારી શાળાને જ આપું છું. તેમણે પોતા કરતાં વધારે સમય અમારા માટે આપ્યો છે. અમે જ્યારે રાત્રે બી એમને કોલ કરીએ ને તો તે હંમેશા અમારા માટે તત્પર જ હોય છે. તેમણે ક્યારે પણ અમને ના જવાબ આપ્યો જ નથી.
આગળ ઉપર કઈ કયા કારકિર્દી બનાવો?
આગળ મેં સાયન્સ લેવા ઈચ્છું છું.
મારું નામ જિજ્ઞા હિતેન્દ્રભાઈ છે. મારો મારો છોકરો પાર્થ પટેલ એ સેકન્ડ રેન્ક પર આવ્યો છે. સ્કૂલમાં નાઇન્ટી સેવન પર્સન્ટેજ છે. એ બદલ શાળાનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની જેપી સર અને એમની ટીમ રોક એન્ડ રોલ છે. ખૂબ સરસ એમનું રાત દિવસ કંઈ પણ જોયું નથી શિક્ષકોએ. માતા પિતા કરતાં પણ વધારે જે સપોર્ટ કર્યો હોય ને તો એ શિક્ષકોએ. જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ થતી હતી ને, અમારા કરતાં પહેલાં શિક્ષકો ત્યાં દરવાજા પર ઊભા હોય કે મારું બાળક આવશે ને એમને હું બેસ્ટ ઓફ લક કહું. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ તમારા શિક્ષકોનો સહકાર છે. J P sir, thank you, thank you sir, all staff, thank you sir, બીજા ટીચર, thank you.
હું જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ, ધોરણ નવથી બારમાં સંચાલક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું.
આજે એસએસસીનું પરિણામ આવ્યું છે ત્યારે કયા પ્રકારનું રિઝલ્ટ આ સ્કૂલે મેળવ્યું છે?
દર વર્ષે અમારું રિઝલ્ટ ધોરણ દસ હોય કે બાર, સાયન્સ કોમર્સ હોય, ઉત્તરોત્તર વધતું હોય છે. આ વખતે તો સાયન્સ કોમર્સ સાથે દસમામાં રેકોર્ડ બ્રેક રિઝલ્ટ મેળવ્યું છે. રાંદેર રોડ પર સૌથી વધુ રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા સાથે અને એમાં પણ રાંદેર રોડ પર પર્સન્ટેજ વાઇઝ અઠ્ઠાણું ટકા સાથે અમારી સ્કૂલની વિદ્યાર્થી પટેલ દેવાંશી સ્કૂલ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એટલું જ નહીં, સ્કૂલનું અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા રિઝલ્ટ સાથે સોમાંથી સો માર્ક્સ મેળવનાર એવા આઠ વિદ્યાર્થીઓને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અમારી દસમાની ટીમ એટલો હર્ષ અનુભવે છે, આનંદ અનુભવે છે. આ ખુશી કેમ ન હોય હોય ને, કારણ કે અમારા હાથ નીચે ભણેલા બાળકો જ્યારે બોર્ડની પરીક્ષામાં સોમાંથી સો માર્ક્સ લાવે છે ને, તે સાબિતી છે કે અમે એને ભણાવ્યું છે. આથી આજે લોકમાન્ય પરિવાર ખૂબ ખુશ અને લાગણી અનુભવ વ્યક્ત કરે છે.